જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. માંગરોળ શહેરમાં હુક્કા બાર અને મેડિકલ સ્ટોરો પર પોલીસના દરોડા જોવા મળી રહ્યા છે. માંગરોળ શહેરમાં લીમડા ચોક વિસ્તારમાંથી એક પાનની દુકાનમાં ગેરકાનૂની હુક્કા બારનો સામાન મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. આજે સવારથી જ માંગરોળ ડીવાયએસપી તેમજ જુનાગઢ એસઓજી પોલીસ સહિતનો પોલીસ કાફલો માંગરોળ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં શંકાસ્પદ પાનની દુકાનો તથા મેડિકલ સ્ટોરોમાં દરોડા પાડી અમુક મેડિકલમાં ડિગ્રી વગરના ઈસમો સામે મોટી કાર્યવાહી કરી છે. જુનાગઢના માંગરોળમાં પોલીસની મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. પાનના ગલ્લામાંથી હુક્કા બારનો સામાન મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે.